માગરોલ કોર્ટમાં લોક અદાલતમાં સાતસો સુડતાલીસ કેસનો નિકાલ કરવામાં આવ્યો. માગરોલ કોર્ટે મા લોક અદાલત યોજાઈ હતી, જેમાં પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ જે એસ પરમાર સાહેબ તથા એડિશનલ જજ એ ખેરાદાવાલા સાહેબ, એસ કે ત્રિવેદી સાહેબ તથા પ્રફુલભાઈ નાઝર તથા વકીલ શ્રી સોહેલ નૂર, વીડી મૈસુરિયા, જાગૃતિ બેન ગોહિલ, ગૌરવ શાહ, અજય વસાવા સહિત તમામ વકીલ હાજર રહ્યા. આ લોક અદાલતમાં આજે જીઈબી વીજ ચોરીના કેસ, એસબીઆઈ બેંક, બેંક ઓફ બરોડાના કેસ તથા કોર્ટના જુદા જુદા કેસોનું સમાધાન રાહે નિકાલ કરવામાં આવ્યું. પ્રિલિટિગેશનના કેસો સહિતના કેસો થઈ કુલ સાતસો સુડતાલીસ કેસોનો નિકાલ કરવામાં આવ્યો હતો એમ એડવોકેટ સુહેલભાઈ નૂરે જણાવેલ હતું. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ.